એક પ્રેમી યુગલ ઘરેથી ભાગી જાય છે અને આવે છે dakor na thakor શરણે. નવું જીવન શરૂ કરવું હતું, પરંતુ ડાકોરમાં એક હેવાન આ યુગલના સંપર્કમાં આવી જાય છે અને પછી આશરો આપવાના બહાને આબરૂ લૂંટી લે છે અને મોતને ઘાટ ઉતારી દે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. પંચમહાલથી ભાગીને પ્રેમીપંખીડા dakor na thakor પાસે આવે છે અને જીવનની નવી શરૂઆત કરવાનો વિચાર કરે છે. યુવતીના પરિવારે તેના લગ્ન ગામના એક યુવક સાથે કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ આ યુવતી અન્ય યુવક સાથે પ્રેમમાં હતી, જેથી તેના સાથે ડાકોર આવી પહોંચે છે અને લગ્નના આગલા દિવસે જ તે પ્રેમી સાથે ભાગે છે. અને ડાકોર આવ્યા બાદ બંને આશ્રયની શોધમાં હતા અને આ દરમિયાન ઠાસરાના ખીજલપુરના પ્રકાશ નીનામા ડાકોરમાં તેમને મળે છે, જ્યાં આ પ્રેમી યુગલ રહેવા માટે આશ્રય શોધતું હતું ત્યારે તેનો લાભ ઉઠાવીને તેણે આશ્રય આપવાની વાત કરી. બાદમાં તે પ્રેમીના મોટરસાયકલ પર આ ત્રણેય લોકો મહીસા ગામે આવ્યા અને આ ખેતરોમાં ઓળી પાસે એક રાત રોકાવા માટે જણાવ્યું હતું. આ દરમિયાન મોડી રાત્રે પ્રકાશે પહેલા યુવક પર હુમલો કર્યો અને મોતને ઘાટ ઉતાર્યો. બાદમાં યુવતી પર હુમલો કર્યો અને ત્યારબાદ આરોપીએ યુવતી પર અર્ધ બેભાન અવસ્થામાં દુષ્કર્મ પણ આચર્યું. તે બાદ યુવતીને પ્રાઇવેટ પાર્ટમાં ઈજાઓ પણ પહોંચાડી હતી અને તેણે પણ મોતને ઘાટ ઉતારી દીધી. ડબલ મર્ડરની ઘટના સામે આવતા જ પોલીસ હરકતમાં આવે છે અને 50થી વધુ પોલીસ અધિકારી અને કર્મચારીઓની ટીમ કામે લાગે છે. આ હત્યા કોણે કરી તેને ગણતરીના કલાકોમાં જ પોલીસ શોધી લાવે છે અને હત્યાનો ભેદ ઉકેલી નાખે છે.
ભોગ બનનાર યુવક યુવતીની અમે ઓળખ કરી લીધેલી છે, પરંતુ જે ઘટના છે એ સ્ત્રી ગરિમાને લાગે એ પ્રકારની છે, એટલે એની ઓળખ અન્ય રીતે વિગતવાર આપવી યોગ્ય નથી. પણ જે સૌથી પહેલું કામ જ અમે જે યુગલ છે એની ઓળખ કરવાનું કરેલું કે જેથી કરી અને આ ક્રૂર ઘટનાને અંજામ આપનાર જે વ્યક્તિ છે, જે આરોપી છે, એના સુધી પહોંચી શકાય. એટલે એ ઓળખ થઈ ગયેલી છે અને એના આધારિત પછી અમે આગળ તપાસ આદરી શક્યા છીએ. આરોપીના અગાઉ એક પત્ની હતા, એ હાલ નથી, અને જે અત્યારે એના બીજા પત્ની છે એની સાથે પણ એને ખૂબ અણબનાવ બને છે. આરોપીને બાળકો છે, પરંતુ એની તમામ અન્ય વિગતો જે ફેમિલીની એ બધી અમારે હજી હવે મેળવીશું, કારણ કે હમણાં જ આરોપીની થોડાક સમય પહેલા ધરપકડ કરવામાં આવેલી છે અને એલસીબીએ ધરપકડ કરી અને મહુધા ટાઉન પોલીસને, મહુધા પોલીસને અમે આરોપી સોંપી રહ્યા છીએ.
ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ, જિલ્લા પોલીસ વડા ઉપરાંત kheda એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને મામલાની તપાસ શરૂ કરી હતી. પોલીસની કુલ 10 ટીમ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી હતી, જેમાં આસપાસમાં લાગેલા તમામ સીસીટીવી કેમેરા તેમજ 70થી વધુ લોકોની પૂછપરછ કરવામાં આવીને આ દરમિયાન નેત્રમ પ્રોજેક્ટના સીસીટીવી કેમેરામાં એક બાઇક પાછળ આ ત્રણેય સવારીથી ડાકોરથી અલીણા તરફ જતા હોવાની માહિતી મળતા વાહન નંબરના આધારે તેની તપાસ કરવામાં આવી હતી, જેમાં બાઇક ચાલક ખીજલપુર ગામનો પ્રકાશ ઉર્ફે પકુ ચંદુભાઈ નીનામા હોવાનું સામે આવ્યું હતું અને તેની અટકાયત કરીને પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં પોલીસ સામે આરોપીએ ગુનો કબૂલી લીધો હતો અને હાલમાં સમગ્ર મામલે kheda એલસીબી દ્વારા આરોપીની વધુ પૂછપરછ કરવાની સાથે આ ગુનામાં અન્ય કોઈની પણ સંડોવણી છે કે નહીં તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. પંચમહાલથી ભાગીને બંને પ્રેમી યુગલ dakor પહોંચ્યા હતા, જ્યાં બંને ચિંતામાં ગોમતી ઘાટ બેઠા હતા અને ક્યાં રોકાઈશું તેની ચર્ચા કરી રહ્યા હતા. તે સમયે મહીસાનો યુવક તેને જોઈ ગયો અને કોઈ પણ પરિચય વગર આ યુગલ પાસે આવીને વાતચીત શરૂ કરી દે છે અને આ દરમિયાન વાત વાતમાં બંને યુવક યુવતીએ હકીકત છે તે આ મહીસાના યુવકને કહેતા તેણે રહેવાની વ્યવસ્થા કરી આપવાનું કહ્યું હતું. તેણે બંનેને વિશ્વાસમાં લીધા હતા અને બાદમાં તેમણે પોતાની બાઇક ઉપર જ બેસાડીને મહીસા લઈ ગયો અને બાદમાં ખેતાઈ માતાના મંદિર પાસે બંનેને બેસાડ્યા હતા અને અંધારું થતાં તે બંનેને લઈને તબેલા પાસે ગયો, જ્યાં બંનેને જમાડ્યા બાદ તેણે લૂંટ, રેપ અને મર્ડરની ઘટનાને અંજામ આપ્યો હતો. ખેડાના એસપી રાજેશ ગઢિયાએ જણાવ્યું છે કે હત્યારો પ્રકાશ નીનામાનો મૂળ મોરવા હડફ રહેતો હતો. આ બનાવ અગાઉ મહીસામાં રહેતો હતો અને છેલ્લા કેટલાય સમયથી ઠાસરાના ખીજલપુરમાં રહેતો હતો અને મહીસામાં રહ્યો, જેથી તે તમામ સ્થળોથી પરિચિત હતો અને જેથી આ પ્રેમી યુગલને તે અહીંયા લઈને આવ્યો હતો. આરોપી પ્રકાશ નીનામા ડાકોરના નેત્રમ સીસીટીવીમાં બંને પ્રેમી યુગલ સાથે બાઇક પર જતા દેખાયો હતો, પરંતુ તે ક્રિમિનલ માનસિકતા ધરાવતો હોવાથી પોતાનો ચહેરો સીસીટીવીમાં ન આવે તે માટેના તેણે પ્રયાસ કર્યો હતો, પરંતુ kheda ક્રાઇમ બ્રાન્ચના ટેકનિકલ સર્વેલન્સની મદદથી પોલીસે તેને ઓળખી પાડ્યો હતો અને હાલ જે ડબલ મર્ડરની જે ઘટના સામે આવી હતી ખેડામાંથી તેને ગણતરીના કલાકોમાં જ ઉકેલી નાખી છે. આ પ્રકારના ક્રાઇમ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.